જિંદગીમાં સમય અને ભગવાન પર હંમેશા ભરોસો કરવો પડે છે અને કરવાનો હોય છે, કારણ કે સમય જોઈએ તો કોલસાને ધીરે ધીરે હીરામાં રૂપાંતરિત કરે છે અને ભગવાન પણ ઘણી વખત રંકને રાજા બનાવી દેતા હોય છે. ભગવદ્ ગીતા અધ્યાય છ, ધ્યાન યોગ, આત્મસંયોગ યોગ અને શ્લોક એકવીસમો.
સુખમ આત્યંતિકમ યતતદ બુદ્ધિગ્રાહ્યમ અતીન્દ્રિયમ વેતિ યત્ર ન ચૈવાયં સ્થિતસ્ય ચલતિ તત્વતઃ.
Gujarati માં જો આ શ્લોકને કહીએ તો ઇન્દ્રિયોથી અતીત માત્ર શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા ગ્રહણ થઈ શકે એવો જે અનંત આનંદ છે એને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદી વિચલિત થતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો યોગી તે આનંદમય અવસ્થામાં જેને સમાધિ કહે છે તેમાં તેમાં યોગી પરમ અસીમ દિવ્ય આનંદની અનુભૂતિ કરે છે અને એ પ્રમાણે સ્થિત થઈ કદાપી સનાતન સત્યથી વિચલિત થતો નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાને સુખની વાત કરી છે. આપણે દરેક માણસ સુખની શોધમાં આવે છે, પરંતુ આપણે જાણતા નથી કે વાસ્તવિક સુખ શું છે. વાસ્તવિક સુખ એ છે કે વાસ્તવિક સુખનો સંકેત વાસ્તવિક સુખનો સંકેત શું છે, જેનું વર્ણન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કરી રહ્યા છે. એ આપણે સામાન્ય રીતે સુખ એટલે ઇન્દ્રિયોની તૃપ્તિ માનતા હોય છે, પરંતુ એવું નથી. અહીં ભગવાન કહે છે કે પૂર્ણતાના તબક્કાને સમાધિ અથવા સમાધિ કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિનું મન યોગ્ય અભ્યાસ દ્વારા ભૌતિક માનસિક પ્રવૃત્તિઓથી સંપૂર્ણપણે સંયમિત હોય છે. આ શુદ્ધ મન દ્વારા સ્વપ્ને જોવાની અને સ્વમાં આનંદ અને આનંદમાં આનંદ કરવાની ક્ષમતા દ્વારા વર્ગીકૃત થયેલ છે. એ પ્રસન્ન અવસ્થામાં વ્યક્તિ અનહદ દિવ્ય સુખમાં સ્થિત છે અને દિવ્ય ઇન્દ્રિયો દ્વારા આનંદ મેળવે છે. આ રીતે સ્થાપિત વ્યક્તિ ક્યારે ક્યારેય સત્યથી દૂર થતો નથી અને આ પ્રાપ્ત કર્યા પછી તે વિચારે છે કે તેનાથી મોટો ફાયદો કોઈ નથી. આવી સ્થિતિ સ્થિતિમાં સ્થિત હોવાને કારણે વ્યક્તિ સૌથી મોટી મુશ્કેલીઓમાં પણ ક્યારે ડગમગતો નથી. આ ખરેખર ભૌતિક સંપર્કથી ઉદ્ભવતા તમામ દુઃખોથી વાસ્તવિક સ્વતંત્રતા છે.
સુખ આપણે આપણી ઇન્દ્રિયો દ્વારા અનુભવીએ છીએ, કારણ કે સામગ્રી, મૃત પથ્થર કોઈ અર્થ નથી. તેથી મૃત પથ્થર કે સુખ કે દુઃખ અનુભવતા હોતા નથી. હવે આ ચેતના વિકસિત ચેતના અવિકસિત ચેતના કરતાં સુખ અને દુઃખ વધુ અનુભવે છે. વૃક્ષોની જેમ વૃક્ષોને પણ ચેતના મળી છે, પણ તે ચેતના વિકસિત નથી. તેથી વૃક્ષો રસ્તા પર કે ગમે ત્યાં ઊભા હોય, પરંતુ તેમને દુઃખની અનુભૂતિ કરવાની કોઈ ભાન નથી. ધારો કે મનુષ્ય ઓછામાં ઓછા ત્રણ દિવસ વૃક્ષની જેમ ઊભા રહેવાનું કહેવામાં આવે તો એના માટે અશક્ય છે, કારણ કે આવું દુઃખ એ સહન કરી શકતા નથી. ટૂંકમાં ભગવાન ધ્યાન યોગ ધ્યાન યોગી પોતાના દ્વારા પોતાની જાતને જે સુખનો અનુભવ કરે છે એ પ્રાકૃત સંસારમાં તે સુખથી વધુ બીજું કોઈ સુખ હોઈ શકતું નથી અને હોવાનો સંભવ પણ નથી, કારણ કે આ ત્રણેય સુખો આ સુખો ત્રણેય ગુણોથી અતીત અને સ્વતઃ સિદ્ધ છે. આગળ અઢારના અધ્યાયમાં ભગવાન છત્રીસમાં શ્લોકથી ઓગણચાલીસમાં શ્લોક સુધી જે સાત્વિક, રાજસી અને તામસ આ ત્રણ પ્રકારના સુખોનું વર્ણન કરે છે, તેમાંથી આ પરમાત્મા સ્વરૂપનું સુખ અત્યંત વિલક્ષણ છે એ બતાવવા માટે ઉપયુક્ત વિશેષણોનો પ્રયોગ કરવામાં આવ્યો છે. પરમાત્મા સ્વરૂપના સુખ સાંસારિક સુખોની જેમ ક્ષણિક, નાશવંત, દુઃખોનો હેતુ અને દુઃખ મિશ્રિત હોતું નથી. તે તો સાત્વિક સુખ કરતાં પણ મહાન અને વિલક્ષણ છે. હંમેશા એકરસ રહેનારું અને નિત્ય છે, કારણ કે તે પરમાત્માનું સ્વરૂપ છે ને તેમાં તેમનાથી ભિન્ન અન્ય કોઈ પદાર્થ નથી. આ ભાવને દર્શાવવા માટે આત્યંતિકમ વિશેષણ રાખવામાં અથવા પ્રયોજવામાં આવ્યું છે. તે સુખ વિષયજનિત રાજસુખની જેમ ઇન્દ્રિયો વડે ભોગવવામાં આવે તેવું હોતું નથી. તે ઇન્દ્રિયાતીત પરબ્રહ્મ પરમાત્મા જ અહીં સુખના નામથી કહેવામાં આવે છે. એટલે આ વસ્તુને દર્શાવવા, આ ભાવને દર્શાવવામાં અતિ ઇન્દ્રિયમ વિશેષણ રાખવામાં પ્રયોજવામાં આવ્યું છે. તે સુખ પોતે જ નિત્ય જ્ઞાન સ્વરૂપ છે. માયાની સીમાથી સર્વથા પર હોવાને કારણે બુદ્ધિ ત્યાં સુધી પહોંચતી નથી. તો પણ જેમ મળરહિત સ્વચ્છ દર્પણ આકાશનું પ્રતિબિંબ પડે છે, તેવી જ રીતે ભજન, ધ્યાન, વિવેક, વૈરાગ્ય વગેરેના અભ્યાસથી અચળ, સૂક્ષ્મ અને શુદ્ધ થયેલી બુદ્ધિ માં તેનું સુખનું પ્રતિબિંબ પડે છે. તેથી તેને બુદ્ધિગ્રાહ્ય કહ્યું છે. પરમાત્માના ધ્યાનથી થનારું સાત્વિક સુખ પણ ઇન્દ્રિયોથી અતીત, બુદ્ધિગ્રાહ્ય અને અક્ષય સુખમાં હેતુરૂપ હોવાથી બીજા સાંસારિક સુખો કરતાં અત્યંત વિલક્ષણ છે. પણ તે કેવળ ધ્યાનકાળમાં જ રહે છે, હંમેશા એક રહેતું નથી. ચિત્તની એક અવસ્થા છે, તેને આત્યંતિક અથવા અક્ષય સુખ કહી શકાય.
પરમાત્માના સ્વરૂપભૂત આ સુખ તો ધ્યાનજનિત સુખનું ફળ છે, તેથી આ તેની અત્યંત વિલક્ષણ છે. આ પ્રમાણે ત્રણેય વિશેષણો પ્રયોજી અહીં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે સાત્વિક સુખની જેમ આ સુખનો અનુભવ થતો નથી અથવા થઈ શકતો નથી. આ તો ધ્યાતા, ધ્યાન અને ધ્યેય એ ત્રણની એકતા થઈ જવાથી આપમેળે પ્રગટ થનારું પ્રકા પરમાત્માનું જ એક સ્વરૂપ છે. આગળ ભગવાન કહે છે કે ધ્યાનયોગી પોતાના દ્વારા જ પોતાના જાતમાં સુખનો અનુભવ કરે છે અને સુખમાં સ્થિત રહેલો તે કદી કિંચિત માત્રામાં પણ વિચલિત થતો નથી. અર્થાત આ સુખની અખંડતા નિરંતર આપમેળે ચાલુ રહે છે. તત્વ શબ્દ પરમાત્માના સ્વરૂપનો વાચક છે અને તેનાથી ક્યારેય અલગ ન થ ન જ થવું એ વિચલિત ન થવું ગણાય. એવંથી એવો ભાવાર્થ મળે છે કે પરમાત્માનો સાક્ષાત્કાર થઈ ગયા પછી યોગીની તેમના અર્થાત પરમાત્મામાં હંમેશ માટે અટલ સ્થિત થઈ જાય છે અને પછી યોગી ક્યારેય પોતાની અવસ્થા કે કોઈ પણ કારણથી પરમાત્માથી અલગ થતો નથી. આપણે જોઈએ છે કે શીખોના ધર્મગુરુને મોગલ રાજમાં એમના બાળકોને જીવતા ચણી દેવામાં આવ્યા હતા, છતાં તેઓએ મુસ્લિમ ધર્મ અંગીકાર નહોતો કર્યો. આવી જ વાત વાત સંભાજીની છે, જે શિવાજીના પુત્ર હતા, જેમને મુસલમાનોએ કેદ કરી લીધા હતા. તેમને મુસ્લિમ ધર્મ સ્વીકારવા માટે કહ્યું, પરંતુ જ્યારે સંભાજીએ તેનો અસ્વીકાર કર્યો ત્યારે એ મુસલમાનોએ તેમની આંખો કાઢી દીધી, તેમની ચામડી ઉતારી દીધી, તો પણ તેઓ પોતાના હિન્દુ ધર્મથી કિંચિત માત્ર વિચલિત ન થયા હતા. તાત્પર્ય એ નીકળ્યું છે કે મનુષ્ય જ્યાં સુધી પોતાની માન્યતાને જાતે છોડતો નથી ત્યાં સુધી બીજો કોઈ છોડાવી નથી શકતો. જ્યારે પોતાની માન્યતાને પણ કોઈ છોડાવી નથી શકતો તો પછી તે વાસ્તવિક સુખ પ્રાપ્ત થઈ ગયું છે. તે સુખ કોણ કેવી રીતે છોડાવી શકે? અર્થાત પોતે પણ તે સુખથી કેમ વિચલિત થઈ શકે? અર્થાત નથી થતો. આપણે જોઈએ છે કે કે વૃક્ષને કે ઝાડને તમે પૂછી શકો કે તમે ખુશ છો? કારણ કે વૃક્ષ કહે કે હું આખું વર્ષ અહીં ઊભો રહીને આનંદ અનુભવું છું અને પવન અને હિમવર્ષાનો હું ખૂબ આનંદ માણું છું. ઓ તમે જુઓ છો, જેથી વૃક્ષ આ પ્રકારનું સુખ માણી શકે, પણ તમે તો માણસ છો, તમે કહેશો હો આના કરતાં આ આ તેના આનંદનું ધોરણ છે. તેથી નિષ્કર્ષ એ છે કે દરેક જીવ તેના અસ્તિત્વની વિકસિત ચેતના અનુસાર આનંદ અને આનંદ અનુભવે છે. તેવી જ રીતે ભૌતિક મિશ્રણમાં જે સુખ આપણે અનુભવીએ છીએ તે વાસ્તવિક સુખ નથી. એ વાત તમે જો તમે ઝાડને ઉદાહરણ આપણે જોયું, કારણ કે ઝાડનું સુખ શું છે એ આપણે જાણતા નથી.
અહીં ભગવાન કહે છે કે મનુષ્ય તે વાસ્તવિક સુખથી, જ્ઞાનથી અને આનંદથી કદી ચલાય ચલાયમાન નથી થતો. એનાથી સિદ્ધ થાય છે કે મનુષ્ય સાત્વિક સુખથી પણ ચલાયમાન થાય છે, તેનું સમાધિથી પણ વ્યુત્થાન થાય છે, પરંતુ આંતરિક સુખથી અર્થાત તત્વથી તે કદી વિચલિત કે વ્યથિત થતો નથી. કેમ કે એમાં એના અંતર ભેદ અને ભિન્નતા દૂર થાય અને હવે કેવળ તે જ રહી ગયો. હવે તે વિચલિત અથવા વ્યથિત કેવી રીતે થાય? વિચલિત અથવા વ્યથિત ત્યારે જ થાય જ્યારે જડતાનો કિંચિત માત્ર પણ સંબંધ રહે. જ્યાં સુધી જડતાનો સંબંધ રહે ત્યાં સુધી એક રસ નથી રહેતો, કેમ કે પ્રકૃતિ સદાય ક્રિયાશીલ હોય છે. સ્વરૂપનો અનુભવ થવાથી ધ્યાન યોગીને તે અવિનાશી અખંડ સુખની અનુભૂતિ થાય છે. એ આ શ્લોકનું કહેવાની વસ્તુ છે, જે છે આંતરિક અર્થાત સાત્વિક સુખથી વિલક્ષણ, અતિન્દ્રિય અર્થાત રાજસી સુખથી વિલક્ષણ અને બુદ્ધિગ્રાહ્ય અર્થાત તામસ સુખથી વિલક્ષણ છે. ટૂંકમાં સાત્વિક સુખથી વિલક્ષણ, રાજસિક સુખથી વિલક્ષણ અને તામસ સુખથી વિલક્ષણ છે. એના માટે આત્યંતિક, અતિન્દ્રિય અને બુદ્ધિગ્રાહ્ય શબ્દ વાપરવામાં આવે છે. હવે અવિનાશી સુખને બુદ્ધિ ગ્રાહ્ય કહેવાનો કોઈ અર્થ એ નથી કે બુદ્ધિની પકડમાં આવવાવાળું છે, કારણ કે બુદ્ધિ તો પ્રકૃતિનું કાર્ય છે, પછી તે પ્રકૃતિની અસ્તિત્વ સુખ કઈ રીતે પકડી શકે? તેથી અવિનાશી સુખને બુદ્ધિગ્રાહ્ય કહેવાનું તાત્પર્ય તે સુખ તામસ સુખથી વિલક્ષણ બતાવવાનું છે. નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થવાવાળું સુખ તામસ હોય છે. ગાઢ નિદ્રા સુષુપ્તિમાં બુદ્ધિ અવિદ્યામાં લીન થઈ જાય છે અને આળસ તથા પ્રમાદમાં બુદ્ધિ પૂરી પૂરેપૂરી જાગ્રત રહેતી નથી. પરંતુ સ્વતઃ સિદ્ધિ અવિનાશી સુખમાં બુદ્ધિ અવિદ્યામાં લીન થતી રહે છે, બલકે પૂરી રીતે જાગ્રત રહે છે. જ્ઞાન દીપતે. તેથી બુદ્ધિની જાગૃતિની દ્રષ્ટિએ તેને બુદ્ધિગ્રાહ્ય કહેવાય છે. વાસ્તવમાં બુદ્ધિ ત્યાં સુધી પહોંચતી જ નથી. જેમ દર્પણમાં સૂર્ય આવતો નથી, બલકે સૂર્યનું પ્રતિબિંબ આવે છે, તે રીતે બુદ્ધિમાં તે અવિનાશ સુખ આવતું નથી, બલકે તે સુખનું પ્રતિબિંબનો આભાસ થાય છે. તેને આપણે બુદ્ધિગ્રાહ્ય કહ્યું છે. તાત્પર્ય એ થયું કે સ્વયંનું અખંડ સુખ સાત્વિક, રાજસી અને તામસી સુખથી પણ અત્યંત વિલક્ષણ અર્થાત ગુણાતીત છે. તેને બ્રહ્મ બુદ્ધિગ્રાહ્ય કહેવાથી પણ વાસ્તવમાં તે બુદ્ધિથી સર્વથા અતીત છે. બુદ્ધિયુક્ત પ્રકૃતિ સાથે મળેલું ચેતન જ બુદ્ધિગ્રાહ્ય છે, શુદ્ધ ચેતન નહીં. વાસ્તવમાં સ્વયં પ્રકૃતિ સાથે મળી શકતો નથી, પરંતુ તે પોતાને મળેલો માની લે છે.
ટૂંકમાં આ શ્લોકમાં આત્માનું અનંત સુખ જે ઇન્દ્રિયોથી મળતું નથી, શુદ્ધ બુદ્ધિ વડે ઇન્દ્રિયોથી સ્વતંત્રપણે ગ્રહણ કરી શકાય છે, સાક્ષાત્કાર થાય છે. ઇન્દ્રિયોને તેમના કારણરૂપ મનમાં મગ્ન થયેલી હોવાથી ઊંડી ઊંડા દરમિયાન ઊંડા ધ્યાન દરમિયાન તે કામ કરતા અટકી જાય છે અને બુદ્ધિ યમ અને નિયમના અભ્યાસથી અને સતત ધ્યાનથી સાધનાથી શુદ્ધ બને છે. જ્યારે યોગી બુદ્ધિગ્રાહ્ય અને અતિન્દ્રિયની તેમજ જ્યાં સ્થિર રહીને સ્થિર થઈને કદાપી પરમ તત્વમાં ચલિત થતો નથી એવું અનંત અને સારું સુખ ભોગવે છે. ટૂંકમાં ભગવાન આપણને આ શ્લોકથી ધ્યાન યોગની જે મહત્વતા છે એનાથી જે સુખની પ્રાપ્તિ થાય છે એ વિલક્ષણ છે એવું કહે છે. યોગની જે આ ધ્યાન યોગની આ આનંદમય અવસ્થા એટલે કે સમાધિ છે. એમાં ભગવાન કહે છે કે યોગી જે સમાધિમાં જાય છે એ અસીમ અને દિવ્ય આનંદની અનુભૂતિ કરે છે અને એ પ્રમાણે સ્થિતિ કદાપી સનાતન સત્યથી એ વિચલિત થતો નથી. ધ્યાન યોગમાં સમાધિ અવસ્થામાં વિચલિત કરવું એ કોઈને વિચલિત કરવું એ અઘરું નહીં પણ અશક્ય છે. વિચલિત થયા વિના જ જો ધ્યાનમાં રહે એ તો સમાધિ છે, પછી સમાધિમાંથી વિચલન કેવી રીતે થાય? કારણ કે સમાધિ એ એ ધ્યાન યોગના અંતિમ તબક્કા તરફ લઈ જાય છે. કારણ કે ધ્યાન એ જીવનનું મહત્ત્વ છે. ધ્યાનયોગી પોતાની જાતે પોતાની જાતમાં સંતોષનો અનુભવ કરે છે એ આગલા શ્લોકમાં બતાવ્યું, અને એ આનંદ એ હંમેશા એ અનુભવતો રહે છે અને એમાં એ કદી વિચલિત થતો નથી. એ સ્થિત થયેલો ધ્યાનયોગી પછી કદી કશાથી વિચલિત થતો નથી. કોઈ પણ બાહ્ય કે ભૌતિક આક્રમણ કે વસ્તુ આવે તો પણ એ ધ્યાન યોગમાં જ્યારે સમાધિની અવસ્થામાં પહોંચી જાય છે ત્યારે એ કોઈ પણ ચાર્જ, કોઈ પણ વસ્તુથી, વાતથી કે કોઈ પણ ભૌતિક સામગ્રીથી વિચલિત થતો નથી, કારણ કે એને સમાધિમાં અત્યંત સુખની લાગણી અને સુખની લાગણી અનુભવતો હોય છે, દિવ્ય સુખની લાગણી અનુભવતો હોય છે. અને આ